હાલો મિત્રો, જય સિયારામ. તો આજે આપણે પહોંચી ગયા છીએ અમારા સંત શ્રી ગંભીરપુરી બાપુના ગુરુભાઈ તેમના આશ્રમે. તો અત્યારે આપણે અને આપણે શું કહેવાય, રસોઈ પાણી બનાવવાની તૈયારી છે, એ બધું દેખાડું તમને, આશ્રમ પણ બતાવું. જો આમ રસોઈ પાણી શરૂ થઈ ગયા છે અને આપણા ગુરુ ગંભીરપુરી બાપુના ગુરુ ગુરુભાઈ એવા તેમનો આશ્રમ બતાવું. આ છે તેમનો આશ્રમ. આ શિવજીનું મંદિર છે. આ કોઈ ગુરુ મહારાજની સમાધિ છે, એ પણ હું તમને બતાવું. અને પેલી બાજુ શિવજીનું મંદિર છે, એ પણ હું તમને
હા, મંજીભાઈ, મંજીભાઈ.
મંદિર. તો અમારા વિડીયોમાં બન્યા રહેજો. અમે જઈ રહ્યા છીએ મહાકુંભ મેળો પ્રયાગરાજ દર્શન કરવા. તો અત્યારે આપણે પહોંચી ગયા છીએ પાલનપુર. આ છે શિવજીનું મંદિર અને પેલી બાજુ છે શું કહેવાય ગુરુ મહારાજનો ધૂણો, એ પણ હું તમને બતાવું, દર્શન કરાવું ધૂણાના. આ છે આપણા અમારા સંત શ્રી ગંભીરપુરી બાપુના ગુરુભાઈનો ધૂણો. તો ધૂણાના દર્શન કરો. કાલેશ્વર કોટ કોટરિયા મહાદેવ આશ્રમ આવેલ છે પાલનપુરમાં. કામ ચાલી રહ્યું છે. અમે આ બધા સ્વયંસેવકો રસોઈ રસોઈ કામ બનાવે છે. તમારા વિડીયોમાં બન્યા રહેજો. આ છે અમારા રસોઈયા તેજાભાઈ.
મહાન બલ્લેબાજ.
આ છે અમારા સરપંચ મુન્નાભાઈ.
અને ઓલા શાકના રસોઈયા
શાકના રસોઈયા છે સુરેશભાઈ છે, ઓધાભાઈ છે, ધરમસિંહભાઈ છે.
સુરેશભાઈ.
પછી આ રોટલા બનાવવા અમારા ભાઈ શ્રી મંજીભાઈ, પછી રમેશભાઈ, ધીરાભાઈ. રસોઈનું કામ ચાલે છે. તો અમારા વિડીયોમાં બન્યા રહેજો. વીડિયો જોવાની બહુ મજા આવશે. અમે જઈ રહ્યા છીએ મહાકુંભ મેળો પ્રયાગરાજ.
જો આપણે જમવાનું તૈયાર થઈ ગયું છે, હવે અમે બધા સેવકો જમી લઈએ. તો આજનો વીડિયો એટલો જ. મારી ચેનલ છે ગામડાના મિત્રોની મોજ,
હા, ઓલા ના આવી જવા
તો મારી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ કરજો અને નવા નવા વીડિયો જોવા માટે મારી ચેનલમાં જોડાઈ રહેજો. ચાલો, જય સિયારામ.
હે.